નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાની પાંચમના દિવસે કરવામાં આવતું વ્રત નાગ પાંચમ વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ સેક્શનમાં એક વખત જય નાગ દેવતા અવશ્ય લખજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પશુ પક્ષીઓ માટે ખૂબ જ માન સન્માન આપેલું છે, જેમાં આપણે બોળચોથ ઉપર ગાય પૂજન કરીએ, નોળિયા નોમ ઉપર નોળિયાની પૂજા કરીએ અને એવી જ રીતે નાગપંચમી ઉપર આપણે નાગ દેવતાની પૂજા કરીએ છીએ. ખેતલાવીર તરીકે પણ આપણે નાગદેવને પૂજીએ છીએ કે જે આપણા ખેતરની રક્ષા કરે છે અને તેને ક્ષેત્રપાલ તરીકે પણ પૂજવામાં આવે છે. આ રીતે વર્ષોથી વિવિધ સ્વરૂપે નાગદેવતાનું આપણે પૂજન કરીએ છીએ કે જેથી આપણા બાળકો અને આપણા કુટુંબની રક્ષા થાય. આપણા ધર્મશાસ્ત્રો અનુસાર એવી પણ માન્યતા છે કે આપણા પિતૃઓ સર્પના રૂપમાં પણ હોઈ શકે છે અને આ કારણે સર્પ પૂજાને પિતૃ કૃપા પ્રાપ્ત કરવાનો એક માર્ગ પણ માનવામાં આવે છે. નાગ એ ભગવાન શિવનું આભૂષણ છે અને તેની પૂજા કરવાથી પિતૃઓની કૃપા સાથે શિવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ઘરના સભ્યો ઉપર કોઈ વિષ દોષ હોય, કાલસર્પ દોષ હોય કે કુંડળીમાં નાગ દોષ હોય તો તે પણ આ વ્રત કરવાથી શાંત થાય છે. શ્રાવણ માસના સુદ અને વદ પક્ષની પંચમીની તિથિએ નાગ દેવતાનું પૂજન થાય છે. અલગ અલગ કુટુંબમાં અલગ અલગ જગ્યાએ વદ પક્ષમાં થતી હોય અને સુદ પક્ષમાં પણ થતી હોય છે, એટલે આપને ત્યાં જે નાગપાંચમ થતી હોય તે તિથિએ વ્રત કરવું. આ વ્રત કરનારે સવારે સ્નાન કરી ઘરના પાણીયારે અથવા તો પૂજા સ્થાનમાં ગાયના છાણ, ગેરું કે માટીથી પાંચ નાગ અને નીચે ઘોડિયું ચિતરવું. પછી પછી રૂથી નાગલા ચુંદડી બનાવવાના અને તે અર્પણ કરવાના અને ફૂલમાળા અર્પણ કરી દીવો પ્રગટાવી નાગદેવતાનું પૂજન કરવું. આ દિવસે શ્રીફળ વધારવું, બાજરીના લોટમાં ગોળ અને ઘી ભેળવીને કુલેરનો નૈવેદ્ય પ્રસાદ ધરાવો. આ ઉપરાંત ફણગાવેલા મગ, બાજરી વગેરેનો પ્રસાદ પણ ધરાવી શકાય. પૂજા બાદ એકટાણું કરવાનો સંકલ્પ કરવાનો અને નાગદેવતાને ધરાવેલી પ્રસાદીમાંથી થોડો ભાગ ગાયને કાઢી બાકીનો પ્રસાદી રૂપે ગ્રહણ કરવો. આ વ્રત કરવાથી બાળકોની રક્ષા થાય. જો કોઈને શરીરમાં વિષયોગ હોય, ઝેર સંબંધિત કોઈ આરોગ્ય દોષ હોય તો તે શાંત થાય છે. વ્રત ન કરી શકનારી બહેનો નાગદેવતાની અથવા શિવલિંગ પર બિરાજમાન નાગદેવતાની પૂજા કરી શકે છે.
નાગપંચમીનું એક મહત્વ સમુદ્ર મંથનની કથા સાથે પણ જોડાયેલું છે કે જ્યારે દેવો અને દાનવોએ વાસુકી નાગને દોરડા તરીકે વાપરીને સમુદ્રને મંથ્યો હતો, ત્યારે તેમાંથી ચૌદ અમૂલ્ય રત્નો પ્રાપ્ત થયા હતા. આ ઘટના દર્શાવે છે કે જો દુર્જન સ્વભાવનો જીવ પણ કોઈ શુભ કે દેવી કાર્યમાં જોડાય તો ભગવાન તેને સ્વીકારી લે છે. અને આ જ ભાવનાથી આપણે જ્યારે ભગવાન શિવની પૂજા કરીએ ત્યારે તેમના આભૂષણરૂપ નાગદેવતાની પણ પૂજા થાય છે. ભગવાન વિષ્ણુની પૂજામાં પણ તેમના શયનરૂપ શેષનાગનું પૂજન પણ આપોઆપ થઈ જાય છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ યમુના નદીના જળને ઝેરું બનાવનાર કાળિયા નાગનું દમન આજના જ શુભ દિવસે કર્યું હતું. આ વિજયને યાદ કરીને પણ નાગપંચમીના દિવસે વ્રત, પૂજા અને આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે નાગપંચમીના દિવસે ભૂલથી પણ ધરતી ખોદવી નહીં, ખેડૂતોએ હળ ચલાવવું નહીં, સોય દોરાથી સિલાઈ કામ કરવું નહીં, લોઢાની કડાઈમાં ભોજન બનાવવું નહીં, તાવડો માંડવો નહીં. અને જો સપનામાં નાગ આવતા હોય કે સર્પથી ડર લાગતો હોય તો નાગપંચમીના દિવસે ચાંદી કે તાંબાનો નાગ નાગણીનો જોડો લાવી તેની પૂજા કરવાની અને તેને કાચું દૂધ ચડાવીને શિવલિંગ પર અર્પણ કરવાના અને ઓમ નાગેન્દ્ર હારાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો, કે જેનાથી તે વ્યક્તિને સર્પનો ભય દૂર થાય છે. તો આ રીતે આપણા શાસ્ત્રોમાં નાગપંચમીનું મહાત્મય લખેલું છે. હવે આપણે આ નાગપંચમીની કથા સાંભળીએ, વાર્તા સાંભળીએ કે જેનાથી આપણને નાગપંચમીનું વધુ મહત્વ સમજાય અને વ્રત કરવાની પ્રેરણા મળે. તો બોલીએ સર્વનાગ દેવ કી જય. એક ગામમાં એક ડોશીમાં તેમના સાત દીકરા અને તેમની સાત વહુઓ સાથે રહેતા હતા. મોટી છ વહુઓ સમૃદ્ધ પિયરથી આવેલી હતી, જ્યારે સૌથી નાની વહુને પિયરમાં કોઈ હતું નહીં. આથી અન્ય વહુઓ અને સાસુ તેને હંમેશા ન બાપી અને ન પીરી કહીને મેણા મારતા. તે બિચારી ચૂપચાપ બધું સહન કરતી અને ઘરનું બધું કામકાજ સંભાળતી, છતાં તેને પૂરતું ખાવા પણ ન મળતું. એક વખત શ્રાદ્ધના દિવસોમાં ઘરમાં ખીર બનાવવામાં આવી. છ વહુઓ અને સાસુએ પેટ ભરીને ખીર ખાધી, પરંતુ નાની વહુના ભાગે કંઈ આવ્યું નહીં. તેને દિવસો જઈ રહ્યા હોવાથી ખીર ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તે કામ પતાવીને ખાવા બેઠી ત્યાં જ સાસુએ બૂમ પાડી, અલી ન પેરી, ઊભી કેમ છે? આ એઠું બધું સાફ કરી નાખ અને વાસણ માંજી નાખ. નાની વહુએ જોયું તો ખીરનું તપેલું ખાલી હતું. તેની આંખોમાં આંસુ છલકાઈ ગયા.
ભૂખ્યા પેટે તે એઠા વાસણો લઈને નદીએ ગઈ. નદી કિનારે વાસણો ઉટકતી વખતે તેણે જોયું કે એક વાટકીમાં કોઈની એઠી ખીર પડી છે. આ જોઈને તે ખૂબ ખુશ થઈ. તેણે તે વાટકીને એક ઝાડ નીચે મૂકી વિચાર્યું કે વાસણ ધોઈને હું આ ખીર ખાઈશ. પછી તે નદીમાં નાહવા ગઈ અને જ્યારે તે નાહીને પાછી ફરી તો જોયું કે વાટકી ખાલી હતી. તે ઝાડ નીચે એક રાફડો હતો અને તેમાંથી એક નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી. નાગણને લાગ્યું કે આ સ્ત્રી મને ગાળો દેશે, પરંતુ નાની વહુએ ગુસ્સે થવાને બદલે કહ્યું કે હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે તેમ તેનું પેટ ઠારજો. નાગણી આશીર્વાદ સાંભળીને અત્યંત પ્રસન્ન થઈ. તે રાફડામાંથી બહાર આવી અને બોલી કે દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે હું તારા ભાગની ખીર ખાઈ ગઈ. બોલ, તને શું દુઃખ છે અને તેના બદલામાં તારે શું જોઈએ છે? નાની વહુએ રડતા રડતા નાગણ માતાને પોતાની બધી વ્યથા કહી. હે માં, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે. મને ખાવા પણ પૂરતું મળતું નથી. મારો ખોળો ભરવાનો છે પણ મારો કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? નાગણીને તેના પર દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું કે બેટા, તું રડીશ નહીં. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે રાફડા પાસે આવીને કંકોત્રી મૂકીને જજે. થોડા દિવસો પછી ખોળો ભરવાનો દિવસ આવ્યો. છ જેઠાણીઓ ફરીથી મેણા મારવા લાગી. નાની વહુએ તો ચૂપચાપ એક કંકોત્રી લઈને નાગણના રાફડા પાસે મૂકી દીધી. ખોળો ભરવાના દિવસે સાસુએ મોટી વહુને કહ્યું કે ઝટપટ લાપસીના આંધણ મૂકો, હમણાં નાની વહુના પિયરિયાવાળા આવશે, પોટલા ભરીને કપડાં અને ઘરેણાં લાવશે. ત્યાં જ ઘૂઘરમાળનો અવાજ સંભળાયો અને સાત ગાડા આવતા જોયા. પાછળ સોનાની પેટીઓ ઉપાડીને માણસો આવી રહ્યા હતા. સાસુઓને જેઠાણીઓને તો આંખ જ ફાટી ગઈ. ગાડામાંથી નાગ દેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા, પણ નાગણીએ કહ્યું કે અમને દૂધ સિવાય બીજું કંઈ જ નહીં ચાલે. નાગ કુટુંબે દૂધ પીધું અને પછી નાની વહુએ ઘોડો ભર્યો. સોના રૂપાની ભેટો આપી, હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને કિંમતી વસ્ત્રો ઓઢાડ્યા અને ખોળો ભરાયા પછી નાગણી બોલી કે વેવાણ, દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને અમે જાતે તેને મૂકવા આવશું. સાસુ તો આવો વૈભવ જોઈને હેબતાઈ ગયા. તેમણે નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. તેઓ રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે નાની વહુને કહ્યું કે દીકરી, તું ડરીશ નહીં, તું અમારી પાછળ પાછળ આવી જા. નાની વહુ રાફડામાં પ્રવેશી અને અંદર એક વિશાળ ભોયરું અને સુંદર રાજમહેલ જોયો.
નાગણે તેને સુખ સાહેબી રાખી અને કહ્યું કે તારે ફક્ત એક જ કામ કરવાનું, સવાર, બપોર, સાંજ રૂપાની ઘંટડી વગાડીને નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. સમય જતા નાની વહુને દેવ જેવો દીકરો આવ્યો. એક દિવસ તે દૂધની દેગડી ચૂલેથી ઉતારીને બહાર ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી ગઈ. તેણે ઘંટડી વગાડતા જ નાગકુમારો દૂધ પીવા દોડી આવ્યા. છોકરો ડરી ગયો અને ઘંટડી તેના હાથમાંથી પડી જતા બે નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા ગરમ દૂધથી દાઝ્યા અને નાની વહુ તો દોડી આવી અને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ તેમના મનમાં વેર રહી ગયું. સમય જતા નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ અને સોનાનો ચૂડો આપીને સાસરે વળાવી. તેમણે કહ્યું કે દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ સાસરે આવી ત્યારે સાસુનું હૈયું હેતથી ઉભરાઈ ગયું. પેલા નાગકુમારે વિચાર્યું કે માતાએ બાળકને કરડવાની ના કહી છે, પણ આપણે તેના સાસરે જઈ તો પણ આપણે તેના સાસરે જઈને તો તેને કરડી શકીએ ને. આમ વિચારીને તેઓ નાની વહુના સાસરે પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. નાની વહુ પાણીનું બેડું ભરીને આવી અને ઉંબરે ઠેસ વાગતા બોલી કે ખમ્મા મારા વીરા. આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેનને આપણા પ્રત્યે હજી પણ કેટલો પ્રેમ છે. બીજા દિવસે વાવના પગથિયે પણ ઠેસ વાગતા તે ફરીથી બોલી કે ખમ્મા મારા વીરને. બહેનનો આટલો બધો પ્રેમ જોઈને તેમને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ ઢોળી નાખી. તે ગુસ્સે થઈને બોલી કે અમારા ગરીબનું દૂધ કેમ ઢોળી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરશું? આ સાંભળીને નાની વહુને ખૂબ ખોટું લાગ્યું. તે પોતાના દીકરાને લઈને ફરીથી નાગમાતા પાસે ગઈ અને દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપીને કહ્યું કે દીકરી, તું બે દિવસ અહીં રોકાઈને ઘરે જા, પછી ઘરે વાળો કરાવ, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ બે દિવસ ઘરે ગઈ અને વાળો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા પૂછ્યા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાળો ભરાઈ ગયો. તેણે થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી, જેથી તેઓ રાજી થઈ ગઈ અને આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગ દેવતા, હે નાગમાતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ સર્વનાગ દેવ કી જય.
ઓમ ભુજંગેશાય વિદ્મહે સર્પરાજાય ધીમહિ તન્નો નાગ પ્રચોદયાત. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નાગપંચમીની વ્રતકથા, વાર્તા, મહિમા, વિધિ સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે અને હવે આપને નાગપંચમીનું મહત્વ સમજાઈ ગયું હશે. તો જો વ્રત કરતા હોય તો ઉત્તમ છે અને વ્રત ન થઈ શકે તો માત્ર આ વાર્તા સાંભળવી કે જેનાથી પણ આપણને નાગપંચમીનું વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.